હેલો એવરીવન ગાઈઝ, હું તમારી વૈષ્ણવી, વૈષ્ણવ વંડરલેન્ડમાં તમે બધાનું સ્વાગત કરું છું. કેમ છો તમે બધા? મારી આશા છે કે તમે બધા મજામાં જ હશો. તો કેટલા સમય બાદ વ્લોગ આવ્યો છે અને ચેનલ પર વિડીયો આવ્યો છે, કારણ કે કેટલા સમયથી ચેનલ પર એક પણ વિડીયો આવતા નહોતા. તો સોચ્યું કે ચાલો ને આજનો વિડીયો ઉતારીએ. અને આજે અમે જઈ રહ્યા છે માધવપુર. અને મને એકને જ આખા ગામમાં તડકો લાગે ની જેમ મેં માથે બાંધી લીધું છે. અને ચાલો હવે નીકળીએ. અને આ છે અમારો પેટ્રોલ પંપમાં અમે ઊભા હતા અને સાથે સાથે ત્યાં બસ ને બધી સ્ટોપ થાય છે અને અમે જઈ રહ્યા છે, અમે જઈએ છીએ. અને આ છે અમારા માંગરોળનું જે ગ્રાઉન્ડ છે, જ્યાં બધા ક્રિકેટ રમવા આવે છે, તે ગ્રાઉન્ડ છે અમારું. અને આ અમારે બાજુમાં ઝાડવું દેખાય છે એ અમૃત બાગ છે. અને તમે સામે જોઈ રહ્યા છો બે બોર્ડ દેખાય છે, એ મારી સ્કૂલ છે. સ્કૂલ જોઈને થોડીક સ્કૂલની યાદો પણ યાદ આવી ગઈ છે. અને આ છે મારી સ્કૂલ. અને અમે માધવપુર પહોંચી ગયા છે. અને માધવપુર દરિયામાં અમે માધવપુર દરિયે ગયા હતા. સાંજના સમયે અમે ગયા હતા. I think અમે અહીંયાથી અમારે 4 વાગે નીકળવાનું હતું, પણ અમે મોડું કરી કરીને અમે 5 વાગે નીકળ્યા. તો I think અમે અહીંયા 5:30, 5:45 ત્યાં હતા. તો આ તો દરિયાનો શું કહેવાય નજારો. અને અમે તેના આગળના દિવસે અમે માંગરોળના દરિયે ગયા હતા. તો અહીંનો દરિયો બહુ બહુ જ મસ્ત હોય છે અને અહીં ઓલમોસ્ટ ઊંટ ને ઊંટ રાઇડિંગ ને હોર્સ રાઇડિંગ ને બધી થાય છે. તો તમે પણ માધવપુર વિઝિટ કરો તો માધવપુરના દરિયે જરૂર આવજો. હેલો ગાઈસ, તમે
પેટી ઓલા બ્લેક કલર નો હતી ને એ સારી હતી.
તો જો તમે દરિયામાં આવો તો તૈયાર થઈને ગમે એટલા આવો, આ તમારા જો આ વાળ છે ને આમ ઉડશે અને ફોટામાં તો એટલા ઉડશે ને કે માનો કે બોલ જ નહીં. અને અમે ઘણા બધા ફોટોશૂટ કરી લીધા છે ને હવે ઘરે પહોંચીએ. તો ચલો ગાઈસ, હવે આપણને નીકળીએ.
છે તો ખરી મીઠી તું કે નહીં?
ઉઈ માં, ઓર અહીંયા રેતી કાઢે છે. બહુ શોખ હતો દરિયામાં જવાનો.
ઓલાને અંદર મૂકી દઉં.
તો હાલો હવે. અને હે ને અહીંથી ઉતરવું બહુ હેલું છે, પણ અહીંથી ચડવું ને ઘરે જઈને મળીએ કે આ વચ્ચે કંઈ સ્ટોપ લેવું ખાવા કે તો જોઈએ હવે, કંઈ નક્કી નથી. હેલો ગાઈસ, તો હિન્દી આવી જાય તો અટાણે અમે
હેર જો, હેર સ્ટાઇલ જ બદલ ગઈ.
અટાણે અમે નાસ્તો પાણી કરવા રોકાયા છે. શું મગાવ્યું? શું મગાવ્યું?
પપ્પા કુછ મંગાए आएगा तेरे बताएगा क्या सरप्राइज।
हाँ, हाँ। हाँ, હું બહાર છું.
આપકે મારી વાળની હાલત તો જો. તો અમે મગાવ્યા છે ગાંઠિયા. તો આ હતી પપ્પાની સરપ્રાઈઝ. ગાંઠિયા સાથે ચટણી સંભારો બહુ મસ્ત હોય છે અહીંના અને અમને ભાવે છે. તો તમે કંઈ માધવપુરથી હોય તો કામધેનુ જરૂર આવજો.
I miss you, Aarti.
અને ભાઈ, તને બહુ મિસ કરીએ છીએ. એમ ન વિચારતો કે અમે તારા વિના ખાઈએ છીએ. બહુ
फाइनल हमने गाठिया मंगाई लिया है, बड़ी चर्चा में चल रहा है।
Miss the unicorn vlog. ચાય પી લઈએ હારે હારે. તો અમે નાસ્તો પાણી કરીને અમે નીકળી ગયા છે ઘર તરફ જવા માટે. અને ઘરે જવા ટાણે આ તમને સામે લાઇટિંગ દેખાય છે તે રઈજનો પુલ છે. માધવપુર આવો તો રઈજ ગામ આવે છે. તે રઈજનો પુલ છે અને તે રઈજનો પુલ બહુ જ મસ્ત છે ફોટો ખીચવા માટે અને લાઇટિંગ ને બધી બહુ સરસ છે. અને જ્યારે આ પુલ બનતો હતો ત્યારે બહુ જ તકલીફ થતી હતી માંગરોળથી માધવપુરમાં અને માધવપુરથી આવવામાં ઘણી બધી તકલીફ થતી હતી. તો હવે આ પુલ બહુ મસ્ત બની ગયો છે. અને આ તમે લાઇટિંગ જોઈ રહ્યા છો તો અહીં રઈજનો મંડપ આવી રહ્યો છે. તો મંડપની તારીખ તો મને નથી ખબર, પણ મંડપ આવી રહ્યો છે તે માટે આખા પુલ ઉપર આખી લાઇટિંગ ગોઠવવામાં આવી છે અને હજી તો લાઇટિંગ ફિટિંગ કરે છે. તો આજે ફિટિંગ વગેરે ચાલુ હતું અને રઈજનો મંડપ કમિંગ સૂન આવી રહ્યો છે. તો અમે ઘરે જતા હતા તો
આમ તો મને ગુજરાતી એટલું બડબડ કરતા આવડે, પણ મને ખબર નહીં, વિડીયો ચાલુ કરીએ તો હિન્દી મને કેમ આવે છે. हिंदी चैनल है इसलिए और सबसे ज़्यादा लोग इसमें जाते हैं हिंदी में। <laughs> હિન્દીમાં તો ઇગ્નોર કરજો. તો થોડાક જ દિવસમાં આવી જાય ગુજરાતી. અને આજનો વિડીયો કિચનમાં અમે આવીને એન્ડ કરીએ છીએ અને સાથે સાથે દૂધ ગરમ પણ થાય છે અને અમે માધવપુરથી આવી ગયા છે અને બહારની બી હાલત થઈ ગઈ છે. લાગે એવું છે કે બહાર માથું ધોવું છે. હું માથું ધોવામાં એટલા આળસુડી છે કે મમ્મીના બે ઝાપટ ખાઈને માથું ધોઉં. અને આજનો વિડીયો તમને પસંદ આવે તો લાઈક, કમેન્ટ એન્ડ શેર જરૂર કરજો અને મારી ચેનલમાં નહીં આવે તો સબસ્ક્રાઇબ કરી દેજો. એની બાજુમાં જ બેલ આઇકન પ્રેસ આવી
शेरनी जिंदी जिंदा है, जिंदी है, सॉरी सॉरी, शेरनी जिंदा है, जिंदा है।
ટીન ટીન કરી દેજો, કારણ કે મારો કોઈ પણ વિડીયો તમને તરત જ નોટિફિકેશન મળી જાય. અને હા, તમને ફરીથી એકવાર જણાવી દઉં છું કે હું એટલા દિવસ કેમ નથી આવતી, કારણ કે મને ટાઈમ નતો મારી પાસે.
હા, તો બધા
હા, કંઈ નહીં, મને એને થોડોક એવો શું કહેવાય, હિન્દીના ચેનલમાં જ્યાદા ધ્યાન દેતી હતી અને પ્લસ મારે ચેન્જ હતું એટલા માટે. અને હવે હું વિચારું છું કે ડેઇલી વ્લોગ નાખીશ અને ડેઇલી તમારા માટે વિડીયો લાવીશ. અને તમને વિડીયો પસંદ આવે તો કાલે એક ન્યૂ અંદાજ, ન્યૂ એનર્જી કે સાથ ફરી મળીશું. અને अभी भी ये वैष्णवी जिंदा है, सेवनी जिंदा है अभी भी.